માતાજી મિત્રો, ફરી નવા બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે ઘણા દિવસ પછી ખેતરમાં આવ્યા છે કપાસ જોવા. કપાસ કેવો થયો છે? તો આ છે આપણો કપાસ અને રૂ પણ આવી ગયું છે, જુઓ. અને 2-3 દિવસમાં રૂ વેણવાનું છે, તો તમે કોમેન્ટ કરીને કહેજો કે રૂ કેટલું થશે આપણે. જુઓ, 3 વીઘા છે આપણે ઠેઠ પેલા ચેટા સુધી બધું રૂ આવું ફાટ્યું છે. તો 2 દિવસમાં વેણવાનું ચાલુ કરવાનું છે. આપણે આ પેડાને એવું આવ્યું હતું તો બધું હવે ઉલી ગયું. બે પેડા વધ્યા ખાલી. જુઓ, અને રેગડી વાઈ પણ રેગડા હજુ આયા નહીં મને. અને આ મરચાં જુઓ, મરચાં જબર આયા. રૂ તો સારું ફાટ્યું છે આખા ખેતરમાં. તો મિત્રો, હવે આપણે જઈએ છીએ એરંડાવાળા આપણા ખેતરમાં. ત્યાં પણ આપણે હમણાંથી ગયા નથી જોવા, તો આપણે ત્યાં પણ જોવા જઈએ છીએ. મિત્રો, અમે આવી ગયા છીએ એરંડાવાળા ખેતરમાં અને આ છે આપણા એરંડા. એરંડા તો સારા થયા છે, અંદર લસકો વાયો હોય જુઓ. અને હજુ ચાહટી તો આપણે ઊભું છે, વાટ્યું નહીં હજુ. 2-3 દિવસમાં વાટવાનું. ચાહટી પણ ઊભું છે, હજી તો વાટી નથી. તો આપણે આ બાજુના ખેતરમાં એરંડા છે, તે પણ સારા છે. જો આ બાજુ આપણા છે અને આ બાજુ આપણા જ છે, વચ્ચે ખાલી ચેટો છે. આ બાજુ પણ એરંડા સારા છે. તડકો આવે છે એટલે થોડું દેખાતું નથી બરોબર.
જો આ બાજુ તો બહુ મોટા એરંડા છે, આ બાજુ થોડા ખેતરમાં થોડા નાના છે, એ બાજુ તો જુઓ મોટા મોટા થઈ ગયા. હજુ પાણી પણ આમાં તો નથી પીવરાયું, આ બાજુના ખેતરમાં પીવરાયું છે. મિત્રો, અમે હોઠા ખાવા આવ્યા ખેતરમાં.
બસ કરવું હતો.
જો જેને ખાધેલા હોય કોમેન્ટ કરજો,
નકર ના કરતા.
નકર કોમેન્ટ કરતા નહીં.
શું જરૂર છે?
જુઓ, આ ઘરે હોઠો છે,
જે ગોતના ગળે પાછો એક ફટાફટ લઈને નીકળી.
પકડ્યા. આમાં ઘરે હોઠા હતા એટલે બે ત્રણ ગોતીને લીધા છે ખાવા. ચા હતી આમાં.
મોટું ભાવ નથી જુદી.
મિત્રો, હવે અમે નીકળી ગયા છે ઘરે જવા માટે. આ તો ખેતરના રસ્તા હોય એટલે બાઇક તો ઊંધું થઈ જાય. નેશનલ હાઈવે હ.
બાઈક હેડતું કેમ નહીં લ્યા? કેટલો રેસ બંધ તો ભેગો થાય. તમારે ચાહત.